નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TAT સેકન્ડરી અને TAT હાઈ સેકન્ડરી માટે શિક્ષણ અભિયોગ્યતા ભાગ બેના મહત્ત્વના પરીક્ષાલક્ષી પ્રશ્નો જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વૃદ્ધિની પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે? તો વૃદ્ધિની પ્રક્રિયા ગર્ભધારણથી શરૂ થાય છે. પ્રશ્ન નંબર બે, બાળકના વિકાસના મુખ્ય ત્રણ વિભાગો કોણે પાડ્યા છે? દુર્ગાનંદ સિન્હાએ. પ્રશ્ન નંબર ત્રણ, જીવંત પ્રાણીના વિવિધ અંગોનો સંપૂર્ણ વિકાસ કરવાની કુદરતી પ્રક્રિયા એટલે કે પરિપક્વતા. પ્રશ્ન નંબર ચાર, બે વર્ષનું બાળક કેટલા શબ્દો બોલે છે? બસો ને બોતેર શબ્દ બોલે છે. પ્રશ્ન નંબર પાંચ, કુદરત કુદરતમાં જે સજીવોમાં ચેતનાનો સંચાર થતો હોય તેને શું કહે છે? સજીવ. પ્રશ્ન નંબર છ, ઉંમર વધવાની સાથે શરીરના વિવિધ અવયવોના કદ, વજન અને આકારમાં થતા ક્રમિક પ્રગતિગામી અને પ્રમાણાત્મક ફેરફાર એટલે કે વૃદ્ધિ. પ્રશ્ન નંબર સાત, ઉદ્ગમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી છે? તો ઉદ્ગમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા એરિક્સને કરેલી છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના જોડકા જોડો. ફ્રોઈડ મનોજાતીય વિકાસ, એરિક્સન મનોસામાજિક વિકાસ, કોહલબર્ગ નૈતિક વિકાસ અને પિયાજે બોધાત્મક વિકાસ. પ્રશ્ન નંબર નવ, ગણિતના વર્ગખંડમાં ખુલ્લી અંતવાળા પ્રશ્નો પૂછવાનો મુખ્ય હેતુ શું છે? તો ગણિતના વર્ગખંડમાં ખુલ્લી અંતવાળા પ્રશ્નો પૂછવાનો મુખ્ય હેતુ છે કે બાળકોમાં બહુવિધ વિચારસરણી અને સર્જનાત્મક બાળકોમાં બહુવિધ વિચારસરણી અને સર્જનાત્મકતા વિકસાવવી. પ્રશ્ન નંબર દસ, નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોણે દર્શાવી છે? તો નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોહલબર્ગે દર્શાવી છે. પ્રશ્ન નંબર અગિયાર, મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો સાતથી બાર વર્ષમાં. પ્રશ્ન નંબર બાર, દુર્ગાનંદ સિન્હાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા છે? તો દુર્ગાનંદ સિન્હાએ બાળકના વિકાસના મુખ્ય ત્રણ વિભાગો પાડેલા છે: શારીરિક વિકાસ, માનસિક વિકાસ અને સામાજિક તથા ભાવાત્મક વિકાસ. પ્રશ્ન નંબર તેર, કોના મતે સમગ્ર દેહતંત્રમાં થતો ફેરફાર વિકાસ છે? તો ક્રો એન્ડ ક્રો. પ્રશ્ન નંબર ચૌદ, ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડની ભૂમિકા કઈ અવસ્થામાં માતા પિતાએ ભજવવી જોઈએ? તો તરુણ અવસ્થામાં. પ્રશ્ન નંબર પંદર, સંવેદનકારક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો જન્મથી બે વર્ષમાં. પ્રશ્ન નંબર સોળ, ગણિત શિક્ષણની આધુનિક પદ્ધતિ કઈ છે? તો આગમન પદ્ધતિ.
પ્રશ્ન નંબર સત્તર, એલિઝાબેથ હરલોકના મતે વિકાસ એ કેવો ફેરફાર છે? તો વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી કઈ પદ્ધતિ શિક્ષક કેન્દ્રિત છે? કથન પદ્ધતિ. પ્રશ્ન નંબર ઓગણીસ, એ બી એલ એટલે શું? એટલે કે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ. પ્રશ્ન નંબર વીસ, અભિક્રમિત અધ્યયન પદ્ધતિના પ્રણેતા કોણ છે? તો સ્કિનર. પ્રશ્ન નંબર એકવીસ, સમવાયી શિક્ષણ પદ્ધતિ અને અનુબંધ પદ્ધતિની વાત કોણે કરી છે? ગાંધીજીએ કરી છે. પ્રશ્ન નંબર બાવીસ, ગદ્ય શિક્ષણનો ઉદ્દેશ શું હોય છે? તો ગદ્ય શિક્ષણનો ઉદ્દેશ ફકરાને સમજવો અને અર્થગ્રહણ કરવો. પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ છે? જ્હોન ડ્યુઈ. પ્રશ્ન નંબર ચોવીસ, કિડન કિન્ડરગાર્ટન પદ્ધતિના પ્રણેતા કોણ છે? ફ્રોબેલ. પ્રશ્ન નંબર પચીસ પ્રશ્ન નંબર પચીસ, કોઈપણ પ્રશ્નની અંદર છુપાયેલા રહસ્યોનો અનાવરણ કરવાની પદ્ધતિ એટલે કે પૃથ્થકરણ પદ્ધતિ. પ્રશ્ન નંબર છવ્વીસ, શિક્ષણમાં રચનાત્મક મૂલ્યાંકનનો હેતુ શું છે? તો શિક્ષણ અધ્યયન પ્રક્રિયા દરમિયાન સુધારો કરવો. પ્રશ્ન નંબર સત્યાવીસ, સૌથી કંટાળાજનક શિક્ષણ પદ્ધતિ કઈ છે? તો વ્યાખ્યાન, કથન અને પ્રવચન પદ્ધતિ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પાઠ્યપુસ્તકનું વિષયવસ્તુ અધ્યેતાના મન સુધી પહોંચાડવાના માધ્યમને શું કહે છે? તો પદ્ધતિ કહે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, બાલ્યાવસ્થામાં રમતનું સૌથી મહત્વનું કાર્ય શું છે? તો સામાજિક કૌશલ્ય, સંચાર અને સહકાર વિકસાવવો. પ્રશ્ન નંબર ત્રીસ, પદ્ય શિક્ષણની શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? રસાસ્વાદ.